બોલુજી, એક વાત કહું તમને, પૈસા આલે પણ તમે મારા જોડે વ્યવહાર બગાડ્યો છે.
ઓવે હે
હવે
મેં મોટો શેનો બગાડ્યો હે?
પૈસા આલે એનો વાંધો નહીં, પણ કાલે બે ઉઠી મારા બે ત્રણ આવે ફર્યા વાળો જોવાની તો મને શું કહેતા હતા ખબર છે તમને?
શું કહેતા હતા?
હે વાંધો નહીં, તમે પૈસા આલે એટલે તમે સારું કામ કરો છો, પણ તમને ખાલી એટલું જ કેવું છે મારે કે જેના જોડે પૈસા ના હોય બી અને તમે પૈસા આલ્યા, હવે એના જોડે પૈસા ના આવે તો એ ભાઈ ચોઈ લાવે.
હા
ઉભો તમને એક વાત કહું તો તમે કોકને દસ હજાર રૂપિયા લઈ જાઓ, બરાબર?
ઓવે
હે હવે એ તમારે જો માગવા આવે અને તમારે જો ના આવે તો ચોઈ આલો તમે. હે
હું તો ના આલું એ તો મને ખબર હે.
તો પછી મારી જોડે તમે શું કર્યું એમ કહો? ના માગે
અરે તારી ભાઈ પૈસા જોઈએ ને વાત કરે છે તાણે.
પૈસા જોઈએ જોઈએ, સમજે વાત ને એવું અમે સમજી ગયા બોલીએ, પણ તમને કાલે મેં શું કહ્યું સમજ ના પડી તમને એમ કહું.
ઓવે
અભી તમને કહો કે આલે હોય અને એ એ માગવા આવે તો તમે શું કરો એમ કહો મને? હે સાચી વાત નહીં, સાચી વાત એમ કહો.
તો સાચી વાત ને, પણ હું એ નહીં વાયદો આલું, તમે પાંચ વાર વાયદો થઈ ગયો ના આલ્યા ચમ તમે એમ કહો મને, એ બધું મારે જોણવું પડે તાણે.
એટલે પણ એમ નહીં કેતો, એમ જો ના હોય તો ચોથી લાવે, ઘરનું બજાર ઠેકવા ના હોય.
હે
હારું હાલ દીધા નહીં, હવે પતી ગયું.
મેં તો ના કીધા નહીં હાલે એમ તાણે.
બદલી એવું નહીં, આ તો તને ખબર ના પડે. આ બી તું પૈસા માં ના લેવો તો તો આપણે હાલે શું થાય? હે તાર કાકો પણ ઘરે ફોન કરી મરી જાય ને.
હાલત એવું મરાય?
એ ભત્રીજા હમણાં જેવા તો પછી આપણે હાલે શું થાય? મરવું જ પડે ને આપણે.
સાચી વાત એ તો
હા આવા આવા ગામમાં કેટલા છે એમ કહો? હે તમારે જ્યાં ગામમાં કેટલા છે એમ કહો? બોલું છીએ ખબર વાત ને.
ઓવે વાપરો છું
એટલે કોકને પૈસા આલો એનો વાંધો નહીં, તમે તો સારું પૂન કરો, કોકને પૈસા આલો, પણ
સાચી વાત
હે
એ જો ના હોય તો ચોઈ લાવે. હે વાપરો એમ કહું તમને,
તમારી મજબૂરી હોય તાણે.
તમારી મજબૂરી હોય એવું સમજી ગયો વાતને બોલું છીએ.
હા
એક કામ કરો, અમે તમને પૈસા આપી દીધા ને તો આપણે ઘેર હેડો ચા બા પીને જજો.
હાલ દીધા હાલ દીધા પાંચ વાર ફરી હાલે મને ખબર હે.
પાંચ વર્ષ ફરી આલે બોલુજી,
હા
પણ આલે ખરા.
તમે મોડા લીધા પણ તમે કોમ આવી ગયું ને પૈસા આની આવે કે નહીં આવે?
ઓય ઓય લે હેડો.
હે આવશે કે નહીં આવે એમ કહો મને?
હા હાલે ની હા હા
હે તારે કોમ કરો કે ચા બા પીને જજો, બરાબર? નાસ્તો કરીને ખાઈ ભાઈ.
હારું હારું.
હેડો હેડો.
બે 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 ખાટલો કોપે ઉભા રહો. લો
હા થાકી ગયું તો આ ટેટમાં બોલો.
આ ભત્રીજા કોમ કર, આપણે ચા મેલ દે.
હા મેલું.
લે તારે ભત્રીજા, બે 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 આપણે ચા ની મેલો.
હા
આપણે છે ને તમારે એક પાલો પાણી પીવડાડો.
ચાલ
હેડો હેડો તાણે.
અમે તો કરીને ચા નહીં દેવાના તમને.
ના ના ના, મારે એવું નહીં.
તા કોઈક દાડા ચા બા તો પી જાવ.
ના ના ના, તમે પાણી આલો ને.
કોક દાડા આયા ચા બા તો પીવો.
નાહી પીવો ભત્રીજા,
ઘરનો ચા કેવો લાગે એક ટેસ્ટ મારો.
તા
એવો તો મેં પીધેલો હે.
આ તો ભત્રીજા ને અમને નોરડા કરાવી પાણી આપી દે હેડ.
પાણી એક પાલો આપી દો હેડો તમે.
આ પાણી મંગાવું,
હવે તમે કોઈક દાડા આવો આમ પાણી ચા બા નહીં પીતા. કોઈ દાડા આ ઘેર એમ કહો.
ખરેખર એવું નહીં, ખરેખર એવું નહીં મારે પણ.
તા હવે તમે ક્યારે આવો? જો પૈસા લેવાના ત્યારે તમે ઘેર આવો.
લે તારી ગટુજી, તમે ના બોલશો, હું નહીં પૈસા લેવા આવતો.
તારે વરી
એ તો મારે મજબૂરી હતી એટલે લેવા આવવું પડે ને.
એટલે
પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ
તમે
પાણી લો.
સમજો.
મારે ડબલ ડબલ નામ ના પાડશો કે
તમારું નામ ગટુજી નહીં તા કોઈ બીજું.
બધા ગડુજી કેવો ગડુજી કેજો. તમે ડબલ ડબલ નામ પાડો. બેહો તા થોડોક આરામ આરામ કરો. બીજું કહું તા
ના, હું તો પાણી પીધું ને ઠંડી ઠંડી થઈ ગઈ મારા શરીરમાં.
ઠંડી તો ઘરનું પાણી કેવું છે ખબર છે તમને? હજુ છોકરો સવારમાં ભર દે ઉઠીને, નહીં ભાઈ ચોથી કઈ નહીં, પાણી પાણી ભરી જ દઈએ.
મને સારું કે સારું કહેવાય ને.
હા
તમારા ભત્રીજો જાય હે ને? હા,
હોવે
નહેર તો જઈએ ને યાર,
એવું છે ને. મેં જાય આઠમાં
આઠમામાં જઈએ, હવે ઇંગ્લિશ મીડિયમમાં જઈએ.
ઉભો કહું, આઠ એકા આઠ, આઠ દુ
હા
આઠ આઠ દુ સોળ, આઠ તારી ચોવી, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલી,
સોળ. લે તારી ચાલી ના થાય, આઠ પંચે ઓગણચાલીસ થાય.
ચાલી થાય.
તારે વળી
એટલે આઠ તારી હું એક વાત કહું છું, દુઃખ જેવી વાત છે પણ કહી દઉં કહી દઉં
બોલો બોલો વાંધો નહીં બોલો.
કહી દઉં હો. જો આ ડોશી હોય ને તો આ ભત્રીજા પાણી ના ભરવું પડે. હા તાણી
બલુજી ડોસી હોત ને તો મારે આ બધું વૈતરત ના કરવો પડે.
હે
તારે વળી આ તમારે ખેતરમાં કઈ પીલે એમને ના કાઢવો પડે, તો ઘરે ફોન ખાવાનો વારો ના આવે તમારે.
તાણી
તમે ઘેર પૈસા ના થાય ઉકાય કરે ને તે ડોસી તો ચાર ઝાબડો મેલો તમને.
ત્યાં ઝાપટો મેળો
એ તો સાચી વાત ને.
તા
ને મોઢામાં પૈસા નાખવા.
તા
એવું ડોશી હોય ને તો હતા હાલ દીધા હોય ચાંદનામાં.
હા પણ બોલુજી બોલુજી એક વાત કહું તમને, મશ્કરી ના કરશો મારી.
તમારા જેવા બે રાખે નહીં,
ડોશીની એટલે જ ને તમારે તો એ બધી ડોશી બોસીઓ.
મસ્કરી ના કરો. કોને
તા ભાભી નહીં તમારી ડોશી?
એ તો બધું રહેવાનું તાણે.
તા તમારે તો છોકરા બોકરા બધો તો સારું કે તમારે તો છોકરા કમાવાય જાય યાર નોકરી.
અમારો છોકરો કમાય છે, મોટો થશે, તમારો ભત્રીજો નહીં જાય કમાવા?
બધી જો હજુ મોટો તરે તો પણ આપણી હાલત શું થાય કોને ખબર હોવ.
એ બધું આપણે ઉપરવાળા ભરોસે તાણી.
તા એ તો વાત તમારી સાચી વાત છે બલુજી, પણ જો કહો તમને ડોશી હોત ને તો મારે તારા ઘરે નવું બની ગયું હોત.
હા,
ઘરે પાસ કરાયેલું, બધું કરાયેલું, પણ ડોશીને આવું થયું એટલે શું કરે બો?
સાચી વાત છે,
ઢાઈસો બેસી ગઈ હોત.
તારે વળી બોલો, બોલો,
સાચી વાત છે. મારે આવું હે ને બીજે જવાનું છે, એવું હેડું ટાણે મારે બીજે હે ને પૈસા લેવા જવાનું છે.
કશો વાંધો નહીં. તાર
આવો
ફરી કોકદાડ કોકદાડ આવો તો આવજો.
કોકડા તો આવીશું તેને.
આ કોકદાડ થાય તો પૈસા લેવાના ત્યારે તમે આવો.
હા હેલો, હેડું ટાણે.
આ ભલું એક વાત કહું વાપરો તો પેલા
હા
બેહો બેહો,
હું કેટલા કે નોતરો નહીં રાખું, કંકોત્રી નહીં આલું અને વ્યવહાર નહીં રાખું, તો વ્યવહાર મારો રાખજો, કંકોત્રી બંકોત્રી રાખજો કોકદાડો.
હા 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 ઓ તો હા, એ તો
પૈસા આલ દીધા.
હા, મારે ભજરું પાછળ બાકી છે, વ્યવહાર કરવાનો બાકી છે.
મને ખબર પડી ગઈ. એ તો સાચી વાત ને,
અને આપણે હારો સંબંધ હોય તો મારા છોકરાનો બી લગ્ન બગન કરવાનો થાય, જે કડે તમારા ખેતર તો મારે તો જગ્યાએ એમ નોણીએ, તમારા ખેતરમાં હોય ને તો તમારા મોડે મોડે બધે જમણ અહીં રાખી દેવાય.
એ તો સાચી વાત ને,
તમારે મારા જે તમારે મારે તમારે કોમ છે હું કોમમાં આવું, મારે કોમ તમે કોમમાં આવજો.
એ બધું સાચી વાત છે. હું હેડું ટાણે હે, માં જવું હે.
હા, તો એક કામ કરો, કોક દાડો આવજો તો પાછા ભૂલી ના જતા.
હા હા, ના બોલું. આવો આવો, મળીએ હતા.
બસ તમે તો પૈસા લેવાના ત્યારે જ આવો.
હા, પૈસા લેવાના હોય તારે જ આવો ઘેર.
આપે તમે પૈસા લેવા આ ને નહીં? હા, ના ના, હું ફરી આપે આવીશ, આપે ઓટો મારવા આ થોડા
હાર
હારો હેડો
દાડા.
આવજો.
આવજો તા.
હા.
હાર
આપણે દેવું બેવું તો બધું પતી ગયું હે, હવે આપણે કઈ ઝંઝટ રહી નહીં જો, બરોબર છે? હજુ પૈસા કોઈ કોઈ જોડે લેવા ગયેલો મને એમ કે
તૈન કાકા જો લેવા ગયેલો.
કઈ કાકા જોડે તો કોઈ હાલે જ નહીં.
કોઈ જો નામ કહું, એક ગફુર કાકાએ એવું કીધું કે બે હજાર હતા, મેં ખાતર લાવી દીધું અને દવાખાનું કાઢી દીધા.
હા,
અને બઘા કાકા મેં જોયા હતા તો અહીંયા હંતાઈ ગયા.
અંધાઈ ગયા.
હા, અને દખા કાકા હે ને મન જોઈને ખાટલા મૂંઘી ગયા હતા.
અને આ જય છે શું કહી તું
જય ગફુર કાકા
ગફુર કાકા શું કહ્યું અમને?
એમણે એવું કીધું તું ખાતર લાવ્યો અને દવાખાનામાં કાઢ્યા.
ખાતર ખાતર ભણો તો હવે બહુ આવડે છે અમને. હો કે પણ આપણે કોમ કર, પૈસા ને આપણી જોડે, તે પૈસા લઈને આપણે એ જઈએ કે તમે કેટલા પૈસા જોવા બોલો એવું કહીએ આપણે, બરાબર?
હવે હા હવે હા હો
ગફુર કાકા તો આપણે ખબર શીખાઈએ હેડ. આપણે જે હવે બે કરોડ જોઈએ તો તો કદાચ
હો બે કરોડ જોયે ને તો હાલ દેવાના. આપણે પૈસા તો જરૂર નહીં, હા પૈસા બહુ બધા છે આપણી જોડે.
બહુ બધા તો એનું કારણ શું?
બધા એનું કારણ તમને ના કહેવાય, તમે બધાને કહી દો.
તો તોય પૈસા લાવવા
એ તો કોક દાડ કહીશ તમને, કોઈ કહેવાનું નહીં.
સારું, કોઈ નહીં કહું. ડેડ જઈએ પેલા ગભરું કાકા ઘેર હેડ.
હો હો હેડા.
ભાઈનું ખુલ્લું છે એમ ને? હવે ગફુરજી, ઓ ગફુરજી,
એવો અવાજ તો તમારો નહીં વાપરે.
ભત્રીજા, ઓર આપણે મોંચે બોલે છે તો નહીં વાપરે.
હા
તો એક ઉકા કરતો બી બાજા કરે છે તો ગફુરિયા
ગફુરા ગફુરા કરે હે.
દેખે એમ ભાઈ
હવે ચેડા કીધું
એવું તું અહીં શું કરવા આવ્યો? પૈસા માંગવા? પૈસા અમે અમે પૈસા નહીં છાપતા.
ગટુ તો
જાવ હેલો જાવ.
લે ગટુ બાપ છે તમારે, પૈસા હાલવા નહીં આવ્યો, લેવાય નહીં આવ્યો.
પૈસા અને હા, મારું નામ મહેતા ને એક ફર્સ્ટ લીધું તો હરખું બોલે ને તું. ગફુરા ગફુરિયા શું કરવા કરે? ગફુરજી મન કેવાનું.
પેલા મોનથી બોલાવે ગફુરજી. ગફુરજી મેં મોનથી બોલાવે પણ તમે વાપરી નહીં.
વાપર્યું નહીં એટલે
હે ભાઈ, હું ઘરમાં કોમ કરતો તો.
ત્યાં કોમ કરતા બે કરે, કોમ કોમ કરતા એટલું બધું કોમ કરતા હતા.
શું કામ કરતો હતો?
હા, તમે શું કરવા એટલું કહો? પૈસા તો નહીં માજો જો.
ઓ જેના પૈસા માગ્યા એટલે હાલે છે એમ નહીં તમે એમ કહો.
હા,
હા
ખાતરનું બોનું કાઢ્યું, દવાખાનું બોનું કાઢ્યું,
અલે ખાતરનું મોનું નીકાળ્યું એ પડી જો ભૂલ.
તે તો કાલે લાયા છે.
અરે ચેદાર જ તને બતાવેલી મેં.
હા
કેદાર
એવું નહીં ગફુરજી, તમે મને અત્યારે પૈસા આલ્યા હોય તો કદાચ તમારું કામ હું ના કરો એમ કહો.
હા, પણ હતા નહીં, હતા નહીં, હું શું કરું?
હે અત્યારે નહીં હતા પણ બોનું કાઢી એમ કહો, હાલવા નતા એમ કહો ને.
હતા
એ નતા હાલવા જા, શું કરી લે હાલો તું?
એટલે ગફુરજી શું યાર તમારે? હે શું યાર તમારે એમ કહો?
આમાં કશું નહીં, તમે ઓઢું હે.
વળવાની વાત નહીં ગફુરજી, આ તો વ્યવહારની વાત છે.
હા, તો
તમે પૈસા આલ્યા હોય તો તમારું કામ હું ના કરે કોક દાડો એમ કે. કેટલા જોવે તમારે બોલો, કેટલા જોવે?
અરે કઈ કઈ આ છોકરા ભીખ માંગવા મોકલ્યો હશે, બસો રૂપિયા હશે ને કેટલા જો કેટલા જો એવું કરે હે.
ભિખારી નહીં તે જોડે ભીખ માંગો
એટલે ભિખારી કોઈ એટલા બધા પૈસા ના આલે, તમારે જોવા જેટલા એમ કોને.
અલે નહીં જોતા તમે શું વીમો પાસ થયો?
વીમો પાસ ને
ના, વીમો ના
તા
એ ગમે તે તો તમારે શું એ
પાસાય. તમારે શું લેવા દે?
વીમો પાસ થયો તો મને આવજો થોડા.
તું બંધ કર ભત્રીજા, તાર ના બોલાય એમની હમો તું નાનો કહેવાય છું. એ સોનો માણ ઉભો રહે. એક વાત કહું કપૂરજી, તમે અત્યારે વીમો વીમો પાસ કરો તો તમારે એ બધી કહેવાની તો જરૂર હતા.
એ સાચી વાત, પણ તેરા માં જોડે હતા નહીં, હું શું કરું?
હા તમે એમાં ભત્રીજા ચેતર એવું ચમ કર્યું કે તારા બાપા કોમ કરાય એમ કરાય બધું?
અલ્યા એ તો કેવું પડે, ભત્રીજા શીખવાડીએ તું.
હે
તમે લાડ યાર શું કરવા આલો હતા હરખું?
અરે એમ કાકાની ઉંમર થઈ એ તો યાર સમજણ પડે કે ના પડે?
પણ તમારે એમ ભીખ માંગવા શું કરવા મોકલો? તમારે પોતે લેવા ના આવે માં ઘેર?
અમે
તો ભીખ માંગવા નતો ગયો, ભિખારી નહીં તે ભીખ માંગવા જાવ.
હા અમારો છોકરો ભિખારી નહીં.
તો એમને એમ ચેદા માં જો પૈસા લેવા આવેલો.
તે તો જરૂર પડી હતી એટલે લેવાયેલો.
એક વાત કહું કપૂરજી તમને, એક વાત કહું તમને, હે અમે ભીખ માગી ભીખ માગવી હોય તો અમે આવું રીતે તમારે જો માગવા શું લેવા? એ ગમો વારકણે ના બેજીએ અને અમે ગમે તેમ પૈસા લેવા, તમારે શું લેવા લેવા?
અલ્યા એમને એમ કે ભલુજી તમારે ઘેર દરરોજ વાટા મારા
હાલ દીધા એમને, હવે ના મારે
ઘેર જઈને પૂછી આવજો કે શું થયું એમ, બરાબર?
વળ્યા હશે, બીજું શું?
વડે નહીં.
એક વાત કહું કપૂરજી તમને, તો તમે ને નાના મોટો બોલો બહુ, તમારે એ મોટું તમને ખબર એમ કહો.
એ તો મોટા એ તો અમને ખબર હે, પણ તમે અમારી મર્યાદા રાખો.
એટલે કેટલી મર્યાદા રાખું તમારી, કેટલી રાખું મર્યાદા બોલો, કેટલી રાખું? હે મર્યાદા રાખી રાખી તમે સાચી ગયા.
અમારે મર્યાદા નહીં રાખવી. તમે અહીં અહીં જવું હોય ને તો જાઓ તમે, મારે ખેતરમાં ખાતા નાખવા જાવ જાઓ હેડો.
એટલે ખાતા નાખા કેટલા મોણા કરો તમે? કહો મોણા મોકલી મોકલી દો તમે ખેતરમાં.
ચાર જો પાંચ જો.
હા મોકલી લો.
હે તો તમે શું લ્યા ભીખ માગો બોલો તાર, શું લ્યા ભીખ માગો તમે તમે હવે?
અરે
હમ
હે તમે કેટલે મને કે ભીખ માગે છો ભત્રીજો પૈસા લા, તમે ભિખારી થોડા ભીખ માગે બે એમ કહો.
પણ
હે
હા, ભિખારી નહીં તો પૈસા ભીખ માંગી લાવું.
એમ એટલે પણ કરણજી ચેદા મારા જોડે હતા નહીં, તમે આ ભત્રીજા મોકલ્યો તો હું શું કરું?
એવા તો બોણો તો બહુ આવડે જયજી ભલુજી. એમ નહીં કાપુજી, આ તમારે પૈસા હતા તો તમે ઘેર આવો તરત પૈસા કાઢી આવ દઉં, એવો મળે નહીં.
એ વીમો પાસ થયો હશે એટલે તમે માતા કે આપી બતાવો.
વીમોને કેટલા જોવા તમારે બોલો? લે ભત્રીજા બંને કર, કેટલા જોવા બોલ, કેટલા
લો,
આમાં એટલે ભાઈ,
જોવા તારે? આ ભીખ માગી લે પૈસા, આ ભીખ માગે, ભીખમાં કોઈ આટલા બધા પૈસા લે એમ કહો.
અલે પણ તમે હે ને આ પૈસા કઈથી આ ઓન ભીખ માંગવા મોકલ્યો હશે અને
હે
તો હું ભિખારી નહીં તે ભીખ માંગવા જાઉં.
લઈને આયા હશે.
હે પણ તમારે કેટલા જોવા બોલો?
લે આ કઈથી લાયા છે ઉસીના માગીને અને આમાં અમે ક્રેપી બતાવ જો ને.
ઉઠીને નહીં માંગતો.
ઉછેલા માગ્યા હોય ને તો તમારે ઘેર લેવાના ઉપર જોઈ કોઈ કાલનાર હોય જ નતો.
હા,
હે
એમનામ બે ભલુજી એમનામ દરરોજ વાટા મારે હે.
આ લીધા, હવે ના આવે વાટા ના મારે ગયા.
હાલ દીધા એમણે. કેટલા જોવા તમારે કહો, કેટલા જોવા?
અલે જાઓ ને તમે આ મારા
આ કમસે કમ ત્રીસ હજાર રૂપિયા જો, ત્રીસ હજાર રૂપિયા નહીં જોતા લો.
લે આ તમે શું કરો આ શું કરો?
આ આ તમે વ્યાજ લેજો, આ પૈસા વ્યાજ લેજો તમે, તમારે કોઈ બધા કોમમાં આવશે વાપરો એક વાર વ્યાજ લેજો પૈસા હો કે.
લે
અને આજ પછી તમે કહેતા નહીં કશું.
અલે જાઓ લે તમે અત્યારે માથાકૂટ ના કરશો, મારે ખાતર નાખવા જાવ જાઓ.
વેલ લેજો, વેલ લેજો.
એટલે
આ તમે વેણી જાઓ, અમાર નહીં વેણવા જાઓ આવી જાઓ.
મોરો હું મોકલી જાય, તમે કહેતા પૈસા નતો તમે કહી દેજો.
આ વેલીન ખાતર લાવી દેજો.
એ ભત્રીજા આ તો શું બોલશે આપણી જોડે હેડ.
આ ખાલી ખોટા આ બટકો હે ને લક્ષ્મીનો અપમાન કરીને ગયો હે. એક દિવસ એવો આવશે તો એ ભિખારી બની જશે. એ કોકના પગ તર આવે એમ કરતા મને વેણ લે હાલે. પૈસા તો વેણાઈ ગયા. ઓ માતા મંદિરે મૂકી દો, પછી મારે ખેતરમાં ખાતર નાખવા જવા લે. કાલે પાણી આવવાનું છે.
ઓ ડખો ઉભો રે ને, કી બાજુ હેરો છો?
હા, ગમા
ગમમાં ગમમાં શું કરવા જાવ?
કોણ એ જાહુ?
એવું હે એમ?
ઓવે,
તારી મારી કયા મોટી હે ને કમ્પ્લેન્ટ આવી છે, કમ્પ્લેન્ટ.
તમારા બાપાએ ભલું નામ પાડે, કોઈનું ભલું કરતા જ નહીં, પણ તમે એ તમે
અરે આ તારી અમારું નામ ભલું ભલુજી પાડ્યું બરાબર, અને તમારું નામ ડખું. તમે કયા ડખા કર્યા વગર જમ્પ નહીં વળતો તમને? ડખા કર્યા વગર તો તમારે જમ્પ વારે ને એ તો મને ખબર હે. તો ફરી હું ભલુજી હું ભલુજી હે એટલે ભલું કરે, દુખી કરે, રડાવે, જે કરે ભલુજી જોવાને જોવાને તાણે
એ બધું નહીં કરવાનું, પણ
એ બધું મારે જોવાનું, તમારે જોવાનું. હા
ખોટું નહીં કરવાનું, સારું કરવાનું કોકનું.
તમારી શીખવામાં તમારા જોડે રાખો, અમારે તો શું કરવું એ અમને ખબર છે બરાબર. તમે તમારે તમે ગામમાં જાઓ, હા તમે મારું મગજ ના બગાડશો અત્યારે, જાઓ.
હારું હેડો.
હેટા તો હેટા તો આમ દખું કરો હોય ને દખા જેવું કરો હોય, જો હોય તો ગોમાં દખા કર્યા વગર બીજું કરીએ શું?
હજી
હા, કેમ આયા?
શું કરતા છે તારા વધી
આયા હું પૈસા લેવા આવ્યો ને તો આયા મન જોઈને ઘરમાં બેસી ગયેલા.
ચમ ઘરમાં પે ગયેલા?
માં તો નતા આપવા પૈસા, હું ઘરમાં ના આપી જાઉં?
નતા આપવા એટલે.
ઘરમાં પે એટલે બાકી તમારા મનમાં શું થયું એવું?
તમે તો પાછા કોઈને આપતા નહીં.
આપતા નહીં એટલે અમે કઈ ઘરે ગોમ છોડીને આવી જવાના હતા?
હા,
હા,
હે, નાહી જવાના હતા? ઘરની ઘેર તો રહેતા હતા અમે.
આ ભલોજી ના આપ્યા?
એટલે ભરીજી પૈસા આલી દીધા બાકી.
આપ આપી દીધા.
તમારે આલવા આવવાના, નહીં આલવા નહીં આલવાના. એક વાર તો કહ્યું છે કે નહીં આલવા એમ.
આ બધા ભીખા માગો છો તમે.
હે,
હા,
અમે અમે ભીખ નહીં માંગતા.
કેટલા જોવા તમારે એમ? કેટલા જોવા?
માં તો નહીં જોતા.
તમે ના જોતા તમે કોઈ મને આલે તો તમારું કોઈ કોમ ના કાઢે છું પાછું.
સાચી વાત.
ઓવે, હું તો કાઢતે હું.
હે, એ તો કાઢું તો આવું માગો તમે કેટલા આલુ તમને પૈસા તો માગી લો કોઈ તા માગી લો.
આ માં તો જોતા નહીં પૈસા. આ માં તો ના આવે.
આવે વારી અત્યારે ક્યાં બી ના કરજો કે એક લોબી ગમે તો લોબી થઈ જાય.
જાણ અમે અમે દે દઈશ.
એટલે ભદ્રી કેમ મગજમાં બગાડે ફાઈ નાખે બીવું.
લોબા થઈ જશો એટલે ખાટલામ
ના
જાણે દોઢ ફૂટિયા વાત ના કરીશ.
અડી ફૂટ્યા.
દોઢ ફૂટે ને ભત્રીજા હમણાં તમે વ્યવહારમાં એટલે વ્યવહારમાં વાત કરી. અરે અમારા જોડે પૈસા એટલે ભત્રીજા બધા. અરે જો અમારા જોડે પૈસા નહીં નહીં જો તમારે જેમ નહીં કે અમે હંતાઈ જવાનું. ઉગલે પૈસા જોતા ને ફટ લગને આલી દઈએ કાઢીને.
અને તમે મને શું બોલ્યા?
હારો.
બરોબર હે?
હા,
દોઢ ફૂટ્યા, તમે અઢી ફૂટ્યા નહીં.
તારે વરી
હું તો હજી ફૂટ્યો છું.
અઢી ફૂટ્યા.
એટલે જડ જેવા દેખાવ તમે. લે હાલ ભત્રીજા.
આ તું જણતે દેખાય છે, જા ઘેર પડ.
ઓ લખજી ટેકો હેડે છો
ગામમાં ગયેલો, ઘેરે જાઓ પાછો.
ઘેર શું લે જાવ? ગામ ભસકામ જાવ. તારે વરી શું કરતા હતા તારા?
જ્યાં જાવ તા હોતા કેદાર આયા હે ને, મન જોઈને ખાટલા ઊંઘી ગયા.
ચમ ઊંઘી ગયેલા ખાટલામાં ચેકડે? પૈસા આલે હોત તો
ના નતા આવ્યા.
પૈસા લેવા આવ્યો તો
નચાડો એટલે કેમ ના કરશો કે દખુજી એક લફ લેખે મેં એટલે લોબી થઈ જાય.
નતા હાલવા એટલે કેપ નહીં કરવાની.
હા,
દોડો ના બોલતો
દોડો ને ગમે તે બોલું છું. તમારે જેકડે પૈસા આલે હોય તો તમારે કોઈ કોમ દાડો ના કરો તેમ કહું. હે
પણ નતા આવ્યા પૈસા.
ચાલો એટલે તમારે કેટલા જોવે છે? હે નહીં જોતા નહીં.
નહીં જોઉં તમારે.
અમારા જોડે હે પૈસા જો આ જો હે ને આ એક નહીં જો
હા, પૈસા બધા.
એક નહીં હે પૈસા.
આ તમારા છોકરા કંઈક મોકલ્યા છે નોકરી.
આ નોકરી જેવું દેખાય તમને?
નોકરી નોકરી આડો નોકરી લે નોકરી.
હે હજુ અઢા વર્ષ પૂરો નહીં તો નોકરી લે કોઈ એમ?
હજુ પંદર વર્ષ થાય.
તારે વળી અમે કેટલી ભીખ માંગો તો જતા કે અમને પૈસા આલ દેજો. નહીં જોતા અમે તમારે જેવા પૈસા લે ભત્રીજા.
હા,
હવે તો આ ગામમાં ગામમાં કેટલાય હવે પેર ભત્રીજા, હવે તો ગામમાં કેટલાય પેદો હશે.
કેટલા કેટલાય મળશે આપણે.
હા હે, એવો તો આપણે મગજ ઉપર નહીં લેવાનું.
હા
તે ભજરે એક વાત કરું.
હા,
હે, હવે આપણે પૈસા ટેન્શન લેવા નહીં. હવે આપણે જીવ જીવન ખાવાનું પીવાનું લેર છે તે આપણે કોઈ પૈસા આલવાય નહીં લેવાય નહીં. બરાબર લે.
લેવાના એને.